મહેસાણા ઓએનજીસીના ખાનગીકરણ અને કર્મચારીઓના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ઓએનજીસીના ખાનગીકરણ સહિત કર્મચારીઓના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે વેસ્ટર્નના માન્યતા પ્રાપ્ત ટ્રેડ યુનિયનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણા જિલ્લામાં ઓએનજીસી, જેમાં ભારત દેશમાં ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં પ્રોડક્ટ નિમિત્તે મહેસાણા જિલ્લામાં નંબર 1 આવે છે, તેમ છતાં આજ સુધી ગુજરાતના કોઈ કર્મચારીને નોકરી આપવામાં આવતી નથી કે ભરતી કરવામાં આવતી ના હોવાથી તેમજ પ્રાઇવેટીકરણ કરવામાં આવી રહ્યું છે. એ અનુસંધાને આજે ઓએનજીસીના વેસ્ટર્ન રિજિયનના માન્યતા પ્રાપ્ત ટ્રેડ યુનિયનો દ્વારા નિયમો, ઓએનજીસી ઈએમએસ, પીઈયુ અને ઓએનજીસી અંકલેશ્વર દ્વારા એક સંયુક્ત આંદોલન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. સમયાંતરે એ યુનિયન દ્વારા મેનેજમેન્ટ સમક્ષ કંપની તથા કર્મચારી લગતા વિવિધ બળતા મુદ્દાઓ, માંગણીઓ રજૂ કરવામાં આવી હોવા છતાં તે અંગે હજુ સુધી કોઈ ઠોસ અને પ્રતિસ્પર્ધાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. પરિણામે નિયમો દ્વારા આજ રોજ મહેસાણા શહેરમાં શાંતિપૂર્ણ રેલી સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું તથા ઓએનજીસી મહેસાણા ઓફિસ ખાતે ધરણા કાર્યક્રમ થકી વિરોધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. બ્યુરો ચીફ ચેતન પટેલ, મહેસાણા.
મતલબ એટલો જ થાય છે કે ભારત દેશની અંદર નંબર 1 પ્રોડક્શન જેને કહેવાય ઓએનજીસીની અંદર ગુજરાતમાં સૌપ્રથમ મહેસાણા, એના પછી અમદાવાદ, એના પછી અંકલેશ્વર અને ખંભાત, જે આપણા ચાર પ્રોડ્યુશન એસેટ આખા ભારત દેશની અંદર પ્રોડ્યુશન એસેટને ખાનગીકરણ કરવા માટે જઈ રહ્યા છે અને એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. બીજું, આપણા ગુજરાતીઓની ભરતી જે બેકલોગ 1000 પડી હતી એ, અને બીજી એમને જે માત્રામાં જે કરવી જોઈતી હતી ભરતી એની અંદર 200 200 300 પોસ્ટો કમ ઓછી કરી, એના અનુસંધાનમાં જે 2000 જગ્યાઓ જો ગુજરાતીઓની બાકી છે એની ભરતી કરાવવા માટેની આ અમારી રેલી છે. બીજું કે અમે આ ભારત દેશની અંદર જે અમારા આમ કહેવાય ને કે ગૌરવ સાથે કહીએ કે મહેસાણા, અમદાવાદ, અંકલેશ્વર અને ખંભાતના દરેક એમ્પ્લોઈઝ એક ખંત અને મહેનતથી જે આ કરે છે એના કારણે આટલું મોટું પ્રોડક્શન છે. એ પ્રોડક્શનના કારણે અમે નંબર 1 એસેટના કારણે આ બધી હકો અને અધિકાર માંગીએ છીએ ગુજરાતીઓ માટે.
તડવી સાહેબ, જે રીતે ગુજરાતના શ્રમ રોજગાર વિભાગનો ઠરાવ છે 1985નો, સ્થાનિક લેવલે 80% લોકોને રોજગારી આપવી, ઓએનજીસી આપતી નથી. છેલ્લા 5 વર્ષથી ઓએનજીસી સ્થાનિક લોકોને રોજગારી નથી આપતી. આ બાબતે શું કહેશો?
આ બાબતે પણ હું એટલું જ કહેવા માંગીશ કે વચ્ચે 2017-18માં અમે જ્યારે મોદી સાહેબને એક લેટર લખ્યો, એના પછી અમારા ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલ એમને પણ ધર્મેન્દ્ર પ્રધાને લેટર લખ્યો, એટલે ત્યાંથી ધર્મેન્દ્ર પ્રધાને હુકમ કર્યો કે ભાઈ, લોકલ પીપલ 85% પ્રમાણે ભરતી કરવી જ જોઈએ ગુજરાતીઓની. એવો ઠરાવ પાસ કરીને ગવર્મેન્ટ ઓફ જે એમઓપીએનજીના કેબિનેટ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સાહેબે મોકલેલો અને નીતિન પટેલ સાહેબનો પણ અમે ખરેખર આભાર માનીએ. એમને પણ એમના ડેપ્યુટી સીએમ તરીકે એક લેટર લખીને મોકલેલો, એમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
પણ પાલન કરતી નથી ઓએનજીસી, તો આ ઠરાવને ખાલી અભરાઈએ ચડાવ, ખાલી કરવા ખાતર કર્યો છે?
ના, કરવા ખાતર તો જે 1400 1500 માણસની જે ભરતી કરી એ કરવા ખાતર ના કહેવાય. જે છેલ્લા 10 વર્ષથી નથી થતી એ 1500 માણસની ભરતી તો કરી જ છે.
સરકારે આ વખતે વિધાનસભામાં પણ જવાબ આપ્યો છે કે ઓએનજીસી ઠરાવનું ઉલ્લંઘન કરી રહી છે.
હા,
ડોમિસાઇલ માગે છે ઓએનજીસીની અંદર.
હા, ઓએનજીસી ઠરાવનું ઉલ્લંઘન કરી આવું વિધાનસભામાં જવાબ આપ્યો સરકારે.
વિધાનસભાની અંદર આ પ્રશ્ન મૂકેલો ત્યારે અમે પણ ધ્યાન દોરેલું કે સ્થાનિક લેવલે જે ભરતી કરવામાં આવે એમાં ડોમોસાઇલ સર્ટિફિકેટનો ખાસ યુઝ કરવામાં આવે, જે બહારના રાજ્યોના અંદર આવી ના શકે. ઓએનજીસી અને અમારી સાથે અમારા શૈલેષ જોશી, અમદાવાદના જનરલ સેક્રેટરી, નિલેશ બોમ્બડેજી જે અંકલેશ્વરના જનરલ સેક્રેટરી, જે આખા ગુજરાતમાંથી આવેલા છે.
એટલે બીજું કોઈ? ઓકે, નિલેશભાઈનું પણ લઈ લઈએ. શું સાહેબ,
નિલેશ બોમડા છે, અંકલેશ્વરના હું જનરલ સેક્રેટરી છું.
આપણી ઓએનજીસી સામે કર્મચારીની કેમ લડત છે?
કર્મચારીની લડત એ જ છે કે જે ગુજરાતના પ્રજાને અન્યાય થઈ રહ્યો છે એટલા માટે લડત કરવા ઊભા છે. અને બીજું કે ઓએનજીસીની અસ્તિત્વની વાત કરીએ ને તો અંકલેશ્વરથી એમને શરૂઆત કરેલી ઓએનજીસી. આજે આપણા વેસ્ટર્ન સેક્ટર, ગુજરાત સેક્ટરને એ લોકો અલગ રીતે ટ્રીટ કરે છે, લોકલ ભરતી બંધ કરેલી છે, આઉટસોર્સિંગ કરે છે અને એનો અમે ઉગ્ર વિરોધ કરેલો છે. વારંવાર અમે લખાણ આપેલું છે, એમની સાથે રજૂઆત કરેલી છે, પણ એમાં એ લોકો સફળતા નથી આપતા. એટલા માટે હવેથી અમે નિશ્ચય કરીને આ એક રેલીનું આયોજન કરેલું છે. બધી જ જગ્યાએથી અમે અહીં ભેગા થયા છે અને આ જ રેલી પાછી અમદાવાદ, અંકલેશ્વર, વડોદરા પણ થશે અને આગળના કાર્યક્રમ બી આગળ ચાલુ રહેશે.